નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. મોરબી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આમ તો મોરબી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં, જેમ કે ટંકારામાં અત્યારે છૂટો છવાયો વરસાદ શરૂ થઈ ગયો છે અને સમગ્ર જિલ્લામાં આવું ધૂળિયું વાતાવરણ થયું છે અને જેને લઈ આપણે લાઈવ થયા છીએ. જે પણ મિત્રો જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને વાતાવરણ કેવું છે. ખાસ તો આપણે જ્યારે 2 દિવસ પૂર્વે પણ જ્યારે લાઈવ થયા હતા ત્યારે પણ દર્શક મિત્રોને જાણકારી આપી હતી કે તારીખ 16 સુધીમાં સમગ્ર જિલ્લામાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદનો એંધાણ છે, કમોસમી વરસાદ. અને કમોસમી વરસાદ હવે છેલ્લા 2-3 દિવસથી આ અલગ અલગ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં નોંધાયો છે. ખાસ તો કચ્છમાં કરા સાથે વરસાદ નોંધાયો છે, બોટાદમાં કરા સાથે વરસાદ નોંધાયો છે, સાથે અત્યારે મોરબી જિલ્લાના ટંકારામાં પણ છૂટો છવાયો વરસાદ શરૂ થયો છે. બીજી એક દર્શક મિત્રોને જાણકારી આપીએ કે વધુ વાતાવરણ બને છે અને જેને લઈ વાહન ચાલકોને તકલીફ પડતી હોય છે. એટલે મહાદેવભાઈ પાટડિયા કહી રહ્યા છે કે રણછોડગઢમાં પણ આવું જ વાતાવરણ છે. એટલે જે પણ મિત્રો આપણી સાથે જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપણા વિસ્તારમાં વાતાવરણ કેવું છે, જેને લઈને અન્ય મિત્રો પણ જાણી શકે કે તેમના વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે કેમ, જેથી કરીને જાણી શકે. ખાસ મિત્રોને જાણકારી આપી વધુમાં તો હવે કપાસનું વાવેતર કરવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે હવે મોટાભાગના ખેડૂતો લીટા પાડવાની શરૂઆત થઈ ગઈ છે અને ગવાર અને તલ બંનેના પાક અત્યારે અંતમાં છે, એટલે કે વાઢવાની તૈયારીમાં હોય અને વાઢી લીધો હશે અને ઘણા બધાને ખરું લેવાનું બાકી હશે. તેવા જ સમયે આવી રીતે કમોસમી વરસાદ વરસતા ખેડૂતો માટે ચિંતાના વાદળો ઘેરાયા છે. અને અત્યારે આપણે જે આંધી જેવું વાતાવરણ છે અને જેને લઈ ખેડૂતોને ચિંતાના વાદળ ઘેરાયા છે. બીજી એક ખાસ મહત્વનું અગરિયાઓ વિશે જાણકારી આપે તો અગરિયાઓને અત્યારે મોટા ભાગના અગરિયાઓને મીઠું તૈયાર થઈ ગયું, એટલે ટ્રાન્સપોર્ટેશન તેની ઉપર પાણી ફરી વળે, એટલે અગરિયાઓની મહેનત ઉપર પાણી ફરી વળે. એટલે અગરિયાના જે આજીવિકા કહી શકાય કે તેનું જે પરિવારનું ગુજરાન ચલાવવાનું હોય 6 મહિના, તેમાં ક્યાંક ને ક્યાંક તેઓને કે અસહ્ય ગરમી બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સાંજ સુધીમાં તો અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પણ હતો. વાલજીભાઈ દેગામાં કહી રહ્યા જસમતપુરમાં આંધી તુફાન, એટલે આ આંધી તુફાનના વાત સમગ્ર અલગ અલગ જિલ્લાઓમાંથી સમાચારો આવી રહ્યા છે કે વાવાઝોડા સાથે પવન આવી રહ્યો છે ને જેને લઈ વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. સાથે તૈયાર થયેલો જે જણસું હોય તેઓને પણ અસર કરે છે. ખાસ તો બાગાયતી પાકો 2 દિવસ પૂર્વે અમે શિવપુર માણેકવાડા, ચૂંટણી આ બધા ગામોમાં રહ્યા હતા, જ્યાં મોટા પ્રમાણમાં બાગાયતી પાકોનું વાવેતર થાય છે. અને આ બાગાયતી પાકોમાં લીંબુ, ચીકુ, દાડમ, આંબા સહિતના પાકોમાં નુકસાન છે. ખાસ તો આંબાના પાકો જે વાત કરવામાં આવે તો અત્યારે મોટા ભાગનો પવનના હિસાબે ડાળીઓ પડી જવી કે કેરીઓ પડી જવાના સમાચાર છે અને જેને લઈ બાગાયતી ખેતી કરતા ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. સાથે દાડમના જે ઝાડ હોય તેમાં ડાળીઓ તૂટી જવી, ચીકુમાંથી ચીકુ ખરી જવા, લીંબુના પાકમાં પણ નુકસાની આવી અલગ અલગ પાકોમાં નુકસાન થવાના સમાચાર મળી રહ્યા છે. મહાદેવભાઈ પાટડે કહી રહ્યા છે વાંકાનેરમાં જબરદસ્ત વરસાદ થયો છે. વાંકાનેર અને ટંકારા બંને તાલુકામાં સમાચાર મળી રહ્યા છે કે સારો એવો છૂટો છવાયો વરસાદ થયો છે અને આ વરસાદથી ખેડૂતોને માથે ચિંતા છે, કારણ કે આ કમોસમી વરસાદ છે અને આ વરસાદથી ક્યારેય કોઈ ખેડૂતોને કે કોઈ વ્યક્તિને ક્યારેય ફાયદો થઈ શકે નહીં. અને અગરિયા હોય કે બાગાયતી ખેતી સાથે જોડાયેલા ખેડૂતો હોય કે પછી ખેડૂતો જે સિઝનેબલ ધંધો કરતા હોય ખેડૂતો, એ બધા ખેડૂતોને નુકસાન જ છે. એટલે કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. માંડલમાં વરસાદ ચાલુ છે, રાહુલભાઈ ડાભી કહી રહ્યા છે. એટલે જે પણ મિત્રો આપણી સાથે જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશે કે તેઓ ક્યાંથી છે અને આપણા વિસ્તારમાં વરસાદ છે કે કેમ, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે. રાજુભાઈ ગમારે કહે છે આંબલીમાં વાવાઝોડું. એટલે હવામાન વિભાગની જે આગાહી હતી તે અનુસંધાને હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ વાવાઝોડા ટાઈપ એટલે કે આંધી જેવું વાતાવરણ છે અને આપણે અલગ અલગ દર્શક મિત્રો સાથેથી માહિતી પણ મેળવી રહ્યા છે અને ખેડૂત મિત્રો સુધી અને દર્શક મિત્રો સુધી પહોંચાડી પણ રહ્યા છીએ કે જે રીતે હવામાન વિભાગની આગાહી હતી કે 16 તારીખ સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પડશે અને જે અનુસંધાને હાલમાં છૂટો છવાયો વરસાદ કમોસમી વરસાદથી ખેડૂતોને માથે ચિંતાના વાદળ ઘેરાય છે. અને અગાઉ પણ મેં જે રીતે વાત કરી તો કમોસમી વરસાદની વાત કરી કે અગરિયાઓને, તો અગરિયાઓને પણ જે 6 મહિના મહેનત કરી હોય, 6-7 મહિના, તેનું હવે તેઓને ફળ મળ્યું હોય, એટલે કે હવે મીઠું પાકી ગયું હોય અને મીઠું પાકી ગયા પછી તેઓને રણમાંથી બહાર કાઢવાની શરૂઆત થઈ ગઈ હોય. ઘણા બધા અગરિયાઓએ કાઢી પણ લીધું હોય, ઘણા બધા અગરિયાઓને કાઢવાની પણ તૈયારી ચાલુ હોય, કારણ કે કચ્છનું નાનું રણ એ લગભગ 5000 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે અને તેમાં હજારો અગરિયાઓ પોતાની રોજીરોટી મેળવે છે. આ અગરિયાઓની રોજીરોટી તેઓનું મીઠું છે તે બહાર કારખાના સુધી પહોંચે તો જ એવડાઈને રોજીરોટી ચાલે. અને ખાસ હાલ જે કમોસમી વરસાદ થયો છે ને તેને લઈ તેઓના રસ્તા ઉપર ખાસ અસર પડે છે અને તેને લઈ અને ક્યાંક ને ક્યાંક અગરિયાઓને મુશ્કેલીનો વધારો થયો છે. એટલે વરસાદથી મોટા પાયે નુકસાન જ થાય છે, કારણ કે કમોસમી વરસાદ છે. સિઝનમાં ચોમાસાના વરસાદ થતો હોય ત્યારે ખેડૂતોને સારી આશા પણ હોય, કારણ કે સારો કપાસ થાય તેવી આશા પણ હોય. પણ અત્યારે જે કમોસમી વરસાદ થાય તેનાથી ખેડૂતોને ક્યારેય લાભ થતો નથી, અગરિયાઓને ક્યારેય લાભ થતો નથી, બાગાયતી પાક સાથે જોડાયેલો હોય તેઓને પણ કોઈ લાભ થતો નથી. એટલે આમ કોઈ પણ જગ્યાએ કમોસમી વરસાદથી ક્યારેય પણ લાભ થતો નથી. એટલે ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.